મહિલા મોરચા પ્રમુખ રંજનબેન ગોહિલ બગસરા શહેર ભાજપ તાલુકા ભાજપ પ્રમુખ પૂર્વ પ્રમુખ અને તાલુકા તમામ સભ્યો સરપંચ ભારતીય જનતા ના હોદ્દેદારો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને હર ઘર તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહી આન બાન અને શાન નું તિરંગા તિરંગાની સલામી આપી ના શૌર્ય દેશભક્તિ ના રંગે રંગાય ને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે હર ઘર ત્રિરંગાનો જે કાર્યક્રમ આપ્યો છે એના ભાગરૂપે બગસરા મુકામે આજે ખાસ ત્રિરંગા યાત્રાનો આખો કાર્યક્રમ રાખ્યો હતો એ કાર્યક્રમમાં જિલ્લાના તમામ આગેવાનો સંસદ સભ્ય અમારા કૌશિકભાઈ વેકરિયા અને ઉપસ્થિત તમામ પ્રકારના ભાજપના આગેવાનો બધા હાજર રહ્યા હતા અને ગામના ગામમાંથી પણ તમામ પ્રકારના આગેવાનો ભાઈઓ બહેનો બધાય હાજર રહી અને ત્રિરંગા યાત્રા કાઢી હતી આ યાત્રા ખૂબ જ સફળ રહી અને જ્યારે મોદી સાહેબનો ધ્યેય છે જ્યારે દેશ પ્રત્યેની લાગણી ઉત્પન્ન કરવાનો ત્યારે એ લાગણી લોકો સુધી પહોંચે અને લોકોને રાષ્ટ્ર પ્રત્યેની ત્યારે લાગણી અને ગૌરવ થાય એવો કાર્યક્રમ આજે સાહેબે આપ્યો છે ત્યારે એના ભાગરૂપે આજે આખા જિલ્લામાં આગેવાનોની ધારાસભ્યોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો ઉપસ્થિત હતો ઉપસ્થિત અમરા સાંસદ ભરતભાઈ સુતરિયા અમારા નાયબ દંડક ગુજરાત વિધાનસભાના કૌશિકભાઈ વેકરિયા અને ગામના તમામ આગેવાનો શહેરના આગેવાનો જિલ્લાના આગેવાનો તાલુકાના જિલ્લા પંચાયતના સભ્યો તાલુકા પંચાયતના સભ્યો નગરપાલિકાના સભ્યો પ્રમુખશ્રી અને ગામના તમામ હોદ્દેદારો આ શહેરના અને બગસરા તાલુકાના યાત્રા મેઘાણી હાઈસ્કૂલ થી શરૂ કરી અને ત્રિરંગા યાત્રા ઠેઠ નગરપાલિકા સુધી અને ગામમાં મેઇન બજારમાં ફરી અને ખૂબ જ સારી અને ઉત્સાહપૂર્વક આ યાત્રા સંપૂર્ણ કરી